આજે આપણે એક એવા ટોપિક પર વાત કરવાની છે કે જે જોવા જઈએ તો એટલો બધો ગંભીર નથી, બટ લોકો દ્વારા બહુ અવગણવામાં આવે છે. જે ડિઝીઝ છે પેરિયનલ ડિઝીઝ છે, મતલબ કે Piles, Fissure, Fistula, એટલે કે હરસ, મસા અને ભગંદર.
Hello everyone, myself Dr. Keshur Varu, Avyukt Surgical Hospital, Junagadh. હવે આપણે મસાની વાત કરીએ તો મસાની અંદર જનરલી તકલીફો શું થતી હોય છે કે ભાઈ, લાંબા ટાઈમ સુધી કબજિયાત રહે એના હિસાબે ત્યાં મસાનું જે લોહીની ગ્રંથિઓ છે એ ભેગી થઈ અને એની અંદરથી લોહી પડતા હોય છે અને પછી ક્યારેક ક્યારેક એ બહાર આવવાનું ચાલુ થઈ જાય છે. એવી રીતે હરસની અંદર બહુ ખરાબ રીતે અને બહુ વધારે પડતો દુખાવો થતો હોય છે, સાથે સાથે ક્યારેક ક્યારેક લોહી પણ પડતું હોય છે. અને ભગંદરની અંદર જે ભાગ છે તે આજુબાજુમાં રસીનું પ્રમાણ વધી જાય અને એને હિસાબે રસી બહાર નીકળવા માંડે અને ત્યાં કાણું પડી જાય. હવે આ જે બધા રોગો છે એ એટલા બધા ગંભીર નથી, પણ ધીમે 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 કરતાં એટલા બધા વધી જાય કે પાછળથી પછી એના કોમ્પ્લિકેશન્સ બહુ ખરાબ છે. હવે લોકોને એવું હોય છે કે ભાઈ, આ બધા રોગો છે એની સારવાર છે એ બહુ અઘરી છે, એમાં રૂજ આવવામાં બહુ વાર લાગતી હોય છે અને બહુ પાછું થયા રાખે છે, તો એવું હોતું નથી. હવે અત્યારે જે લેઝરની જે પદ્ધતિઓ છે, સ્ટેપલરની પદ્ધતિઓ છે, એ બધી પદ્ધતિઓ એવી છે કે એમાં તમારા ઓપરેશન પછી એટલો બધો આરામ કરવાની જરૂર હોતી નથી. 7 કે 8 દિવસની અંદર કમ્પ્લીટ રિકવરી આવી જતી હોય છે. બીજી વસ્તુ, જે પાછું થવાની જે શક્યતાઓ છે એ ઓલમોસ્ટ 15 કે 20 વર્ષ સુધી હરસ અને મસાની અંદર તો થવાની શક્યતાઓ નથી. ભગંદરની અંદર થોડુંક પાછું થવાની શક્યતાઓ હોય છે, પણ આપણે લેઝરથી કે એનાથી કરીએ એ શક્યતાઓ બહુ ઓછી થઈ જતી હોય છે. તો ખાલી મારું કહેવાનું એવું છે કે આ જે રોગો છે એ જો સ્ટાર્ટિંગની પોઝિશનમાં હશે તો એની સારવાર કરવી બહુ ઇઝી પડશે અને એ પાછું થવાની શક્યતાઓ પણ બહુ ઓછી હશે અને કોમ્પ્લિકેશન્સ પણ બહુ ઓછા થશે. તો જો આવી સમસ્યાઓથી તમે પીડાતા હો તો આજે જ અમારી હોસ્પિટલનો સંપર્ક કરો. એનો કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ સ્ક્રીન ઉપર આપેલા છે.